તો બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલ અત્યાચાર અને મંદિરો પર થઈ રહેલા હુમલાને લઈને ભારતના વિવિધ રાજ્યોમાં હિન્દુ સંગઠનો દ્વારા ભારે વિરોધ નોંધવામાં આવી રહ્યો છે. ત્યારે ગુજરાતમાં પણ આ મામલે હિન્દુ સંગઠનો દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે અને બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારને અટકાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. જે અંતર્ગત junagadh જિલ્લાના કેશોદ ખાતે હિન્દુ ધર્મના આગેવાનો અને લોકો દ્વારા મૌન રેલી યોજી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ત્યારે કેશોદના હિન્દુ સમાજ દ્વારા કેશોદના મુખ્ય માર્ગો પર એક મૌન રેલી યોજાઈ હતી. ત્યારબાદ તાલુકા સેવા સદન ખાતે ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પાઠવી બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલ અત્યાચાર અને મંદિરો પર થઈ રહેલ હુમલાઓને રોકવા માટે સરકાર કાર્યવાહી કરે તેવી માંગ કરી હતી.
ઘણા બધા સમયથી બાંગ્લાદેશમાં હિન્દુ સમાજ ઉપર જે અત્યાચારો થઈ રહ્યા છે, બેનો દીકરીને લાજો લૂંટવામાં આવે છે, હિન્દુ મંદિરો ઉપર હુમલા કરવામાં આવે છે, આના અનુસંધાને કેશોદના સમગ્ર હિન્દુ સમાજ એકત્ર થઈને આજે આંબાવાડી તેમજ અન્ય વિસ્તારોમાં મૌન રેલી કાઢી આજે ડેપ્યુટી કલેક્ટર સાહેબને અત્યાચારો વહેલી તકે બંધ થાય એવું સરકારશ્રીના આંતરરાષ્ટ્રીય લેવલે આનું ખૂબ જ પ્રેશર બાંગ્લાદેશ સરકાર ઉપર આવે અને વહેલી તકે અત્યાચારો બંધ થાય અને હિન્દુ સમાજ ત્યાં સુખ શાંતિથી રહી શકે એવો એક ખૂબ હિન્દુ સમાજની પ્રબળ માંગણી સાથે કેશોદનો સમગ્ર હિન્દુ સમાજ એકત્ર થઈને રેલી તથા આવેદનપત્ર આપેલ. ભારત માતા કી જય.